મકર સંક્રાંતિના દિવસે કોળી સમાજ દ્વારા કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા મહારાજના પ્રાગટ્ય દિવસની રંગેચંગે ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા યોજનાર અંગે અને આ અંગે રૂપરેખા નક્કી કરવા તાલુકાના વડાળી ગામ ખાતે એક મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શોભાયાત્રાને સફળ બનાવવા માટે સૌ કોળી સમાજના આગેવાનો અને પરિવારજનો કામે લાગી જાય તેવી હાકલ કરી હતી.
અમે સમાજનું કાર્ય લઈને 4 વર્ષથી અમારી તનતોડ મહેનત છે અને સમાજના દરેક સેવાકીય કાર્યમાં અમે ભાગ લઈએ છીએ. Main civil hospital, blood donation camp અને હવે નવા આયોજનમાં અમે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ એક આયોજન કર્યું છે. એ આવતા ચોમાસામાં, આ ચોમાસામાં તો વરસાદ પડેલ નથી, એટલે આવતા ચોમાસામાં અમારે 1 લાખ વૃક્ષો વાવવાની ઈચ્છા છે અને એ અમે પૂર્ણ કરીશું.